તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અશ્વિન ભાવર સાથે કપરાડા. કપરાડા તાલુકાના નીરવળ ગામ મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા નીરવળ ગામે દર વર્ષની જેમ અડાજન અનાવિલ સમાજ મંડળ દ્વારા ગરીબ લોકોને જરૂરી ચીજ વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું. કપરાડા તાલુકાના નીરવળ ગામ ખાતે અડાજન અનાવિલ સખી મંડળ દ્વારા વિભૂતિબેન દેસાઈના ટીમ દ્વારા નેરવળ ગામના પ્રાથમિક શાળાના બાળકોને કીટ વિતરણ કરવામાં આવી. તેમજ નેરવળ ગામના મહિલાઓ માટે ધાબળા, કપડાં, અનાજ અને વૃદ્ધો માટે ધાબળા, કપડાં, ચંપલ અને અનાજ જેવી વસ્તુઓનું વિભૂતિબેન દેસાઈ દ્વારા દાન કરવામાં આવ્યું હતું. મુખ્ય દાતાઓના નામ: વિભૂતિબેન દેસાઈ સુરત, સંજયભાઈ ગોંડ ટીટુમાળ, નામદેવભાઈ પવાર સુલિયા, રતિલાલભાઈ ચૌધરી ઘાણવેરી, વિષ્ણુભાઈ મોવળે માલુંગી, સાળીરામભાઈ ચૌધરી ઘાણવેરી, બાબુભાઈ ધૂમ કોલવેરા જેવા દાતાશ્રીઓ ઉપસ્થિત રહી અને નિર્વળ ગ્રામજનોએ જરૂરિયાત મુજબ ચીજ વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.